અહીં આપણને અભિવ્યક્તિની કિંમત શોધવાની છે કે tan inverse tan 3 pi by 4. તો direct tan inverse tan cancel નહીં કરીએ, પરંતુ ટેન ઇન્વર્સનો વિસ્તાર યાદ કરીશું કે ટેન ઇન્વર્સનો વિસ્તાર માઇનસ પાઈ બાય ટુથી પાઈ બાય ટુ વિવૃત અંતરાલમાં થાય, જ્યારે થ્રી પાઈ બાય ફોર તો બીજા ચરણમાં મળે. પાઈ બાય ફોર એટલે 45 અને 45 ગુણ્યા ત્રણ એટલે 135, તો 90 કરતાં વધારે છે. તો આપણે અહીં માઇનસ 90થી 90માં લાવવા પડે, તો એના માટે આપણે ટેન જે થ્રી પાઈ બાય ફોર છે વિદ્યાર્થી મિત્રો, તેને આપણે pi minus pi by four પણ લખી શકીએ ને? તો tan inverse tan 3 pi by 4 એટલે કે 180 માઇનસ 45 એટલે કે 135, બરાબર છે? તો આમ બીજા ચરણમાં ટેન ઋણ હોવાથી પાઈ માઇનસ થીટા છે, તો પાઈ માઇનસ થીટા એટલે ઋણ થાય, તો માઇનસ ટેન થીટા. ટેન છે ઋણ થાય, સાઇન હોય તો અહીં ધન લખાય, બરાબર છે? તો માઇનસ ટેન થીટા થાય, પરંતુ ટેનમાં માઇનસ હોય, ટેન ઇન્વર્સમાં માઇનસ હોય તો માઇનસ નિશાની બહાર લઈ શકાય. આમાં ટેનમાં માઇનસ નિશાની બહાર હોય તો અંદર પણ ગુણી શકીએ છીએ. તો minus tan inverse tan pi by four, અને હવે ટેન ઇન્વર્સના વિસ્તારમાં આ પાઈ બાય ફોર આવેલો છે, માટે ટેન ઇન્વર્સ ટેન કેન્સલ, તો આન્સર આવે માઇનસ પાઈ બાય ફોર.